કરજણ તાલુકામાં વરસેલા ભારે વરસાદને પગલે વલણ તાલુકા કરજણ ગામે નર્મદા યોજનાની નહેરમાં વરસાદી પાણીનો ભરાવો થઈ થઈ જવા પામ્યો છે. નહેરો પૈકી દોરા બ્રાન્ચમાં ભંગાર જતા પાણી ચોતરફ ખેતીની જમીનમાં ફેલાઈ જતા હજારો વીઘા જમીનોના પાકને નુકસાન થયેલ છે. ખેડૂતોના મહામૂલા કપાસના પાક કેડસમા પાણીમાં ઉભેલા છે અને સરકારી ઉચ્ચકક્ષાએ અધિકારીઓને ઘટના સંબંધિત ખેડૂતોએ માહિતગાર કર્યા હતા અને નર્મદા નહેર નિગમના અધિકારીઓએ તૂટેલ નહેરની મરામત માટે કોઈપણ પ્રકારના પગલાં લીધેલ નથી અને ખેડૂતોમાં આક્રોશ સાથે તંત્ર સામે ભારે અસંતોષ ફેલાઈ જવા પામ્યો છે.
નર્મદા નહેરની ડોળા બ્રાન્ચ અહીંયાથી પાસ થાય છે. આજે ત્રણ ચાર દિવસ થઈ ગયા, વધુ વરસાદના કારણે કે પછી વધારે પાણી આ ક્યાંથી આવ્યું તે અમને તો ખબર નથી, પણ વધારે પાણી આવવાના કારણે આ નહેર તૂટી ગઈ છે અને અમારા મોટા એક હજાર વીઘા જેટલા પાકને મોટા મોટા પાયા પર નુકસાન થયેલ છે. રજૂઆત કરતાં એ લોકો હજુ ફક્ત એનું સંચાર જોઈને નિહાળીને જતા રહ્યા છે. ત્યાર પછી એનું એને પૂરવા માટે કે પછી એને એ કરવા માટે શું પગલાં ભર્યા એ લોકોનો કોઈ કોન્ટેક્ટ થતો નથી અને એ લોકો કંઈ જવાબ આપતા નથી કે કામ કરવાની કોઈ તત્પરતા બતાવતા નથી. આજે અમારા પાકને મોટા મોટું નુકસાન થઈ રહેલું છે, એની જવાબદાર કોણ છે તો આજે આ મીડિયા થકી અમને સરકાર જવાબ આપે.
એટલે આના માટે આપણે ક્યાં ક્યાં રજૂઆતો કરેલી?
અમે નર્મદા નહેર જે કરજણ બ્રાન્ચ છે એમાં અમે રજૂઆત કરેલી છે. કાલે એ લોકો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવેલા પણ ઠોસ પગલાં લીધા નથી અને આજે બી પાણી એટલું જ જાય છે જે અમારા પાકને મોટા પાયા પર એક હજાર વીઘા જેટલા પાકને મોટા પાયા પર નુકસાન થશે.
ઓકે.